જય માતાજી મિત્રો. તો આજે આપણે કન્ટેન્ટ મોનેટાઇઝ મળી ગયું છે મિત્રો, સેટઅપ મળી ગયું છે. આપણા આજથી પૈસા ચાલુ થશે મિત્રો, એટલે કે આનો મતલબ કે આજથી મહેનત થોડી વધારવી પડશે. તો દરેક મારા મિત્રોને કહેવાનું કે તમારા જે સેટઅપ નથી મળ્યું તો તમે ખૂબ જ મહેનત કરો મિત્રો. કેમ સેટઅપ ના મળે? આપણે લગભગ સાડા આઠ હજાર ફોલોવર હતા તોય આપણે સેટઅપ નહોતું મળ્યું, અને એટલી મહેનત ચાલુ રાખી આપણે કે મહેનત કરવાનું બંધ જ નહોતું કર્યું મિત્રો. અમુક લોકોએ આપણને કીધું હતું કે મહેનત તો ચાલુ જ રાખજે ભાઈ, તો એવાનો પણ દિલથી ધન્યવાદ મિત્રો કે જે જેને મને સપોર્ટ કર્યો મિત્રો. તો તમને પણ એ જ મારે કહેવું છે કે મિત્રો, તમે જો મહેનત કરો તો એમ મહેનત કરતા જ રહો મિત્રો. જો મહેનત બંધ કરશો તો તમારે જે શેઠ સુધી કામ આવેલું છે મિત્રો મિત્રો એ અટકી જશે, અને પાછું ફરીથી સ્ટાર્ટ કરશો તો તમારે વધારે મહેનત કરજો. એનાથી તો મિત્રો જે તમારી મહેનત ચાલુ છે ને એ મહેનત ચાલુ રાખો. તો જે લોકોને સેટઅપ નથી આવ્યું ને એમને કહેવાનું એટલું જ કે મિત્રો, જોરદાર મહેનત કરો, મહેનત કરશો તો સેટઅપ આવી જશે. આપણે સાડા આઠ હજાર ફોલોવરે મિત્રો સેટઅપ આવ્યું છે, અને આજથી કન્ટેન્ટ મોનેટાઇઝ સેટઅપ મળી ગયું, એટલે કે ડોલરમાં ઇન્કમ ચાલુ થશે મિત્રો આજથી. તો આજથી આપણે મહેનત વધારવી પડશે મિત્રો. અને અમે સેટઅપ ચાલુ થાય મિત્રો, ના થાય, મહેનત તો તમારે વધારવી જ પડશે, મહેનત તો ફૂલ જ કરવી પડશે મિત્રો. તો જય રામદેવી, જય માતાજી મિત્રો.